આ આપણી કથા છે ને મારા બાપ, ખોટું નહીં. દિવસના પ્રહર કેટલા? ચાર. ચાર પ્રહરનો દિવસ અને ચાર પ્રહરની રાત્રિ. પણ ચાર પ્રહરની રાત્રિમાં આપણે સુઈ જઈએ ને એટલે વાસના, અહંકાર, અભિમાન બધું સાઈડમાં મૂકી દઈએ. જેવા દિવસમાં આપણે જાગીએ સવારમાં એટલે પાછી આખી ચાદર વાસનાની, અભિમાનની, અહંકારની આમ ચાદર પાછા ઓઢી ને હવારના કામે ચડી જઈએ. આહા, પણ ફરક એટલો છે મારા બાપ, ગજરૂપી હાથી, જુનરૂપી મગર, આનું યુદ્ધ ચાલે. ભગવાનને એમ થયું કે મારા ગજે મને બોલાવ્યો. જોજો બાપ, છેલ્લે તો છેલ્લે તમને મોકો મળે ને મારા બાપ, તો આ આ આ કથા ઉપર તમે એટલું શીખ લેજો કે તમારા બાળકોય તમારી હારે ઊભા નહીં રહે, તમારા બાળકોય તમને સાથ નહીં આપે. આ કથા ઉપર એટલી શીખ લેજો કે જેમ ગજેન્દ્રે ભગવાન હરિને બોલાવ્યા હતા ને, એમ મારા બાપ તમે અત્યારથી ભજન ચાલુ કરી દો તો આપણે બોલાવવાની જરૂર નહીં પડે બાપ. આ બાજુ ગજેન્દ્રએ બોલાવ્યા, હાથી ડૂબવાની તૈયારી, આમ આમ સૂંઢનો થોડોક ભાગ વધ્યો ને ડૂબવાની તૈયારી, ને બોલાવ્યા ને ભગવાન ઊભા થયા ને દોડ્યા. ભગવાન ગરુડ ઉપર બેસી ગયા ભગવાન આવવા માટે. હવે જોજો બાપ, ગરુડ ઉપર બેઠા એટલે ગરુડને અભિમાન આવ્યું. ગરુડને શું અભિમાન આવ્યું? જો હું ન હોત, અત્યારે હું ન હોત તો આ એના ભક્તને બચાવી શકત નહીં. ભગવાને વિચાર કર્યો કે આ ગરુડને અભિમાન આવ્યું છે, પણ જો હું આ ગરુડનું અભિમાન અત્યારે ઉતારીશ તો મારો ભક્ત ગજ મરી જાહે, એટલે ગરુડને હું પછી જોઈ લે. ભગવાન નીચે ઉતર્યા ને દોડવા લાગ્યા. દ્વારિકા મેં શબ્દ ગયો, શોર ભયો ભારે.
દ્વારિકા में શબ્દ ગયો, શોર ભયો ભારે.
દ્વારિકા મેં શબ્દ ગયો, શોર ભયો ભારે.
દ્વારિકા में શબ્દ ગયો, શોર ભયો ભારે.
શંખ કર ગદા પદ્મ ગરુડ લઈ પધારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
શંખ ચક્ર ગદા પદ્મ, શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
શંખ ચક્ર ગદા પદ્મ ગરુડ લઈ સિધારે.
ભગવાન દોડ્યા, પણ દોડતા દોડતા ભગવાનને એમ થયું કે પોગી નહીં શકું. જા હાથી ડૂબવા જાય, ભગવાને દોડતા દોડતા પોગી નહીં શકું એટલે પોતાનું સુદર્શન ચક્ર ભગવાને છોડ્યું. અને જા સુદર્શન ચક્ર છોડ્યું તો સરોવરમાં મગરના મોઢામાં હાથીનો પગ હતો, એ ચક્ર દ્વારા મગરનું મોઢું કપાઈ ગયું. અને મગરનું મોઢું કપાણું એટલે મોઢું ખુલ્યું, મોઢું ખુલ્યું એટલે હાથીનો આખો પગ ને આખો હાથી બહાર નીકળી અને કાંઠે વયો ગયો. આખો હાથી કાંઠે વયો ગયો અને ભગવાન શ્રી હરિએ ગજેન્દ્રને દર્શન દીધા, મગરનો ઉદ્ધાર કર્યો. પણ બાપ યાદ રાખજો, પરીક્ષિતે પ્રશ્ન કર્યો છે. ભાગવતની કથા થોડીક અધ્યાત્મની છે. હાથીની રક્ષા કરીને એટલે પરીક્ષિતે પ્રશ્ન કર્યો, મહારાજ તો કે હા, તમે એવું કીધું કે ભગવાને મગરની મગરનો ઉદ્ધાર કર્યો, તો મહારાજ મને એક વાત સમજાણી નહીં. તો કે શું? તો કે મહારાજ ભગવાને બોલાવ્યા હતા કોણે? કોણે બોલાવ્યા હતા ભગવાને? તો કે ગજેન્દ્રએ. તો ભગવાનને આવી અને ગજેન્દ્રનો ઉદ્ધાર કરવો જોઈએ ને પેલા, કે નહીં? મગરનો ઉદ્ધાર કામ કર્યો? બહુ કેટલો મસ્ત પ્રશ્ન, કેટલો સારો પ્રશ્ન કે ગજેન્દ્રએ ભગવાનને બોલાવ્યા તો ઉદ્ધાર મગરનો શું કામ કર્યો? સુખદેવજીએ કીધું, રાજા ભલે ગજેન્દ્રએ બોલાવ્યા, પણ ગજેન્દ્રનો પગ કોના મોઢામાં હતો? ગજેન્દ્રનો પગ કોના મોઢામાં હતો? તો કે મગરના મોઢામાં. ભગવાને વિચાર કર્યો કે હું તો મારા ભક્તની રક્ષા તો કરવાનો જ છું, પણ મારા ભક્તનો ચરણ જેના મોઢામાં હોય એની રક્ષા હું પેલા કરું. એટલે ભગવાને આવી અને ઝુંડની રક્ષા પેલા કરી.